જુવાનીઓ આવ્યો, આવીને કહે છે કે કૃષ્ણારામભાઈ, હા બાપુજી બીમાર છે, તે હું આવું જ કઈ મટી જવાની જ બીમારી? અરે સ્વામી કે હા, જગતમાં તો શરીરના સંબંધી હાજા થાય ને માંદા થાય, એનો હું હર્ષ શોક. થોડી વાર થઈ ત્યાં એના કાકા આવ્યા. કૃષ્ણારામભાઈ શેલતના પિતાનું નામ હતું જેઠાભાઈ શેલત, અને પથારીમાં એ છેલ્લા ઘડીઓ ગણી રહ્યા હતા, છેલ્લી ઘડીઓ ગણી રહ્યા હતા, તો એના દીકરા અહીંયા શુકાનંદ સ્વામીનો સત્સંગ કરતા હતા. અને એના કાકા આવીને કહે છે કે લા કૃષ્ણ, હા કાકા, બાપુજી ને મહારાજ તેડી ગયા. એવું બોલતા હતા કે અનંત મુક્તો સાથે મહારાજ આવ્યા છે અને અમે જાવી છીએ, તે હવે ઘરે હાલો. ત્યારે ગામના લોકો કે તમે સાધુ પાસે બેઠા હતા અને તમારા બાપાને તેડી ગયા, જો સ્વામિનારાયણ હાચા હોય તો મારા બાપ તારા બાપાને જીવતા કરે તો હાચા. શુકાનંદ સ્વામી આવો હાર પહેરીને બેઠા હતા. એ કે હાલે કૃષ્ણારામ, તારા બાપાને પહેરાવજે. એટલે સ્વામી પછી જે થાય એ જોજે. અને એક શુકાનંદ સ્વામીના વચનમાં વિશ્વાસ રાખી અને શુકાનંદ સ્વામીએ આપેલો હાર એ કૃષ્ણરામ શેલતે એના પિતા જેઠારામને પહેરાવ્યા. અને જેવો એ શુકાનંદ સ્વામીનો હાર પહેરીને સ્વામિનારાયણ સ્વામિનારાયણ, હું બોલ્યા સ્વામિનારાયણ બોલો બોલો, તમ તમારે પાપ લાગે એ મારું પુણ્ય થાય એ તમારું. હું બોલ્યા સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ. આપણે સવારમાં આમ જેમ પથારીમાંથી ચાદર એક બાજુ મૂકીને બેઠા થાવી, એમ એ શુકાનંદ સ્વામીનો હાર કંઠમાં પહેરીને જ્યાં સ્વામિનારાયણ બોલ્યા ત્યાં એ શુકાનંદ સ્વામીના વચને એના બાપા મૃત્યુ પામ્યા હતા, એ બેઠા ત્યાં. એ આનો પ્રસંગ છે, મળદા બેઠા કરે. અને તમે ભાગ્યશાળી છો, કાંઈ શુકાનંદ સ્વામી જેવા મોટા હતા એવી વાસ્તુ નથી. તો બાદશાહે લવાન પૂછ્યું હતું કે મોટા મોટું હથિયાર કયું? ત્યાં કે હાથમાં આવ્યું એ હથિયાર. ઓલા બધા કે એવું થોડું હાલે કે મોટી તોપ કહેવાય, મોટી બંદૂક કહેવાય, મોટી આર્ટરે શું કહેવાય, બધી ઘણી પ્રકારની રાઇફલ કહેવાય, આ બધું કહેવાય. હથિયાર હાથમાં આવ્યું. એ કે બજારમાં નીકળ્યા ને કૂતરું અહીંયા પડ્યું હોય તો ત્યાં રાઇફલ ગોતવા જવાની, ત્યાં તોપ ગોતવા જવાની, ત્યાં તલવાર ગોતવા જવાની. એ કે પગમાં જોડો હોય કાઢીને નાખ્યું તો કૂતરું ભાગી જાય ને આપણે બચી જાવી. હાથમાં આવ્યું એ હથિયાર. હો એમ મારા બાપ શુકાનંદ સ્વામી ને ગોપાળાનંદ સ્વામી એવા હતા, એ તોપુ જેવા. પણ આજ મને તમને કાંઈક કહેવા આવે એ આજ આ ભક્તવત્સલ સ્વામીમાં રહીને એ બોલે. હા, આપણે આજે આપણને જે મળ્યા એ સંતમાં રહીને જ ભગવાન જ બોલતા હોય. અને તમારા માટે તો ધ્યાની સ્વામી જેવા કે જેને શુકાનંદ સ્વામીના જીવનમાં એવા ઘણા પ્રસંગ હશે. આપણા ગ્રંથોમાં તો જૂના ખરડામાં એક લખાણું છે, પણ ધ્યાની સ્વામીના જીવનમાં સ્વામીએ અનેક મળદાને બેઠા કર્યા છે, એક બેને નહીં. અમારે ભુજના સ્નેહી સૂર્યકાંતભાઈ જે લાધીબામાના વંશજ ગણાય, મયારામ ભટ્ટના દીકરીને ભુજમાં પરણાવ્યા હતા હીરબાને, અને એની પાંચમી પેઢીએ સૂર્યકાંતભાઈ ભટ્ટ થાય. ઘણીવાર મારે ફોનમાં વાત કરે. ધ્યાની સ્વામી દ્વારા ભગવાન સ્વામિનારાયણે જે જે કાર્ય કર્યા એનું એક નહીં, બે નહીં, ત્રણ નહીં, ચાર નહીં, પાંચ નહીં, છ છ પુસ્તકો લખ્યા છે. કેન્સર હોય, ડોક્ટરોએ કીધું કે આ કેસ કેન્સર છે, અને સ્વામી આમ પ્રસાદીનું પાણી પાય અને બેઠા થાય એવા સ્વામી અહીંયા પધારેલા છે ને મેં તમે દર્શન કરેલા છે. અને સ્વામી જેવા એ તો એવા સંતની ગોદ સેવેલી છે. પણ આપણને એ સમજાય તો કામ થાય. શંકાવાળાને કાંઈ ન મળે, શ્રદ્ધાવાળાને બધું મળે. હો, શંકાવાળાને કાંઈ ન મળે અને શ્રદ્ધાવાળાને. અને દરેક વિશ્વમાં સારા સર્જન એ શ્રદ્ધાથી થયા છે, શંકાથી નહીં. મહા